આપણને બધાને જોવાનું રહેશે.
નર્મદા ડેમ નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલા Sardar Sarovar નર્મદા ડેમમાંથી પાણીનું સ્તર વધી રહ્યું છે. હાલમાં ડેમની સપાટી 133.2 મીટર નોંધાઈ છે, જે તેની મહત્તમ સપાટી 138.68 મીટરથી માત્ર થોડી દૂર છે. પાણીના સતત પ્રવાહને કારણે છેલ્લા 24 કલાકમાં ડેમની સપાટીમાં 2.44 મીટરનો વધારો નોંધાયો છે. કુલ 7697.20 MCM પાણી સંગ્રહિત થઈને તેની કુલ ક્ષમતા 81.37 જેટલું પાણી, કુલ 4,74,093 ક્યુસેક પાણી અને 2,86,962 ક્યુસેક કેનાલમાં 5985 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે વધતી આવકને કારણે ડેમના 15 દરવાજા 3.80 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. નર્મદા નદીમાં લગભગ 436 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને આ પરિણામે નદી કાંઠાના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અને આ સાથે પગલે અધિકારીઓ દ્વારા નદી કાંઠાના ગામોમાં રહેતા નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. જિલ્લા પ્રશાસન દ્વારા પણ આ અપાતી સૂચનાઓનું પાલન કરવાનું અનિવાર્ય છે, જેથી કોઈ જાનહાનિ ન થાય. તો એક મહત્વ